નમસ્કાર, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 9નું પ્રકરણ 1, આપણી આસપાસમાં દ્રવ્ય, બરાબર છે. હવે આ પ્રકરણની અંદર તમને ચોપડીની અંદર કેટલાક રોજબરોજના જીવનથી સંબંધિત સરસ મજાના પ્રશ્નો આપેલા છે. શું છે આ પ્રશ્નો? અહીંયા તમને આપ્યું છે, શું સ્પોન્જ ઘન છે? સ્પોન્જ એટલે આ વસ્તુ જેને ગુજરાતીમાં વાદળી કહેવામાં આવે છે, આ છે સ્પોન્જ, બરાબર છે, જે સીટ કવરની અંદર વપરાય છે. ક્યાં વપરાય છે? સીટ કવરમાં. આ જે સ્પોન્જ છે તેને આપણે દબાવીએ તો દબાઈ જાય છે, બરાબર છે. પરંતુ આપણે જોયું કે ઘન પદાર્થ છે તે શું કરે છે? પોતાનો નિશ્ચિત આકાર જાળવી રાખે છે. શું કરે છે? નિશ્ચિત આકાર જાળવી રાખે છે. તો સ્પોન્જને આપણે ઘન પદાર્થ કહીશું કે નહીં? તો જવાબ છે સ્પોન્જ તે ઘન પદાર્થ છે. હા, તે ઘન પદાર્થ છે, કારણ કે આ જે સ્પોન્જ છે તેની અંદર ઝીણા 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 છિદ્રો આવેલા હોય છે, જેની અંદર હવા ભરાયેલી હોય છે. જ્યારે આપણે દબાવીએ છીએ તો હવા બહાર નીકળી જાય છે અને જ્યારે છોડી દઈએ છીએ તો પાછી તે યથાવત સ્થિતિમાં આવી જાય છે. એટલા માટે આપણે સ્પોન્જને ઘન પદાર્થ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. તે ઘન પદાર્થનું જ એક્ઝામ્પલ છે. ઓકે, ખાંડની વાત કરીએ તો ખાંડને આપણે જે પાત્રમાં નાખીએ છીએ, ધારો કે અહીંયા ખાંડ વાટકીની અંદર છે, એવી જ અહીંયા કોઈક આ પ્રકારનો કપ છે. આ કપની અંદર જો તમે ખાંડને નાખી દેશો તો તે કપ જેવો આકાર ધારણ કરી લે છે, બરાબર છે. તો શું ખાંડને આપણે ઘન પદાર્થમાં કહીશું કે નહીં? કારણ કે ઘન પદાર્થ હોય છે તેનો શું હોય છે? પોતાનો એક નિશ્ચિત આકાર હોય છે, બરાબર છે. ઘન પદાર્થ શું ધરાવે છે? નિશ્ચિત આકાર. તો શું ખાંડને આપણે ઘન પદાર્થ કહીશું કે નહીં? તો ખાંડનો એક નાનકડો ટુકડો લો, શું તે પોતાનો નિશ્ચિત આકાર ધરાવે છે? હા, ખાંડનો એક નાનકડો ટુકડો પોતાનો ચોક્કસ અને નિશ્ચિત આકાર ધરાવે છે. ઘણા બધા ટુકડાને આપણે જે પાત્રમાં નાખીએ તે પાત્ર જેવો તે આકાર ધારણ કરે છે. તો આ રીતે જોઈએ તો ખાંડને નિશ્ચિત આકાર ધરાવતી હોવાથી આપણે તેને ઘન પદાર્થ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ અહીંયા તમને આપ્યું છે રબર. ઓકે, શું આપ્યું છે તમને અહીંયા? રબર. આ રબરને આપણે ઘન પદાર્થ કહીશું કે નહીં? રબરને શું કરવામાં આવે છે? વાળની અંદર ઉપયોગ કરવામાં આવે છે, વાળને બાંધવા માટે. ક્લાસરૂમની અંદર રબરને આ રીતના ખેંચીને પેન મારવા માટે પણ તમે તેનો ઉપયોગ કરતા હશો. તો શું આ રબર છે તે ઘન પદાર્થ છે કે કેમ?
રબર છે તે ઘન પદાર્થનું જ ઉદાહરણ છે. શા માટે? આ જે રબર છે તે ઇલાસ્ટિક ઘનનું ઉદાહરણ છે. શેના બનેલા હોય છે? ઇલાસ્ટિકના. એટલા માટે તે ઇલાસ્ટિક ઘનનું ઉદાહરણ છે. ઇલાસ્ટિક પદાર્થોને ખેંચવાથી કે દબાણ લગાવવાથી તેનો આકાર કેવો થાય છે? બદલાય છે. પરંતુ દબાણ દૂર થતાં તે ફરીથી પોતાના મૂળ આકારમાં આવી જાય છે. એટલા માટે જે રબર છે તેને આપણે ઘન પદાર્થ તરીકે ઓળખીએ છીએ. ઓકે, ત્યારબાદ બુકની અંદર એક સરસ મજાનો પ્રશ્ન છે અને તે છે વાયુનું દબાણ. શું છે? વાયુનું દબાણ. વાયુનું દબાણ કોને કહેવામાં આવે છે? જે વાયુ છે તેને તમે ટ્યુબની અંદર ભરો છો, બરાબર છે? તો શું થાય છે? વાયુને આપણે ટ્યુબની અંદર ભરીએ છીએ તો આપણને ખબર છે કે વાયુના જે કણો છે તેમની વચ્ચે ખૂબ જ જગ્યા છે અને તે ખૂબ સ્પીડમાં ગતિ કરતા હોય છે. સૌથી ઝડપી ગતિ હોય છે. ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેયમાં સૌથી ઝડપી ગતિ કોની છે? વાયુના કણોની છે, બરોબર? લગભગ 400 મીટર પ્રતિ સેકન્ડ જેટલી સ્પીડે આ વાયુના કણો ગતિ કરતા હોય છે. હવે આને જ્યારે દબાણ આપીને ટ્યુબની અંદર કે સિલિન્ડરની અંદર ભરીએ છીએ તો પણ તેના કણોની ગતિ ચાલતી રહે છે. આ રીતના તે અથડાતા રહે છે અને તે શું કરે છે? ટ્યુબની જે દિવાલ છે તેને અથડાઈને તેના ઉપર એક દબાણ ઉત્પન્ન કરે છે અને આ જ દબાણને આપણે વાયુનું દબાણ અથવા તો ટ્યુબનું દબાણ, ટ્યુબનું પ્રેશર કહીએ છીએ. શું કહીએ છીએ? ટ્યુબમાં હવાનું કેટલું પ્રેશર છે કે સિલિન્ડરમાં કેટલું પ્રેશર છે તેવો શબ્દ તમે સાંભળ્યો હશે, બરાબર છે? તો વાયુ જે પોતાની ગતિના લીધે દિવાલ ઉપર જે દબાણ ઉત્પન્ન કરે છે તેને જ કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ એક પ્રશ્ન છે, વાયુ ખૂબ ઊંચી સંકોચનશીલતા ધરાવે છે. શું ધરાવે છે? ઉચ્ચ સંકોચનશીલતા. તેના ઉદાહરણ આપો. સંકોચનશીલતા એટલે કોઈ પણ વસ્તુને કેટલી દબાવી શકાય છે. વાયુ છે તેને કોઈ વસ્તુની મદદથી જોરથી દબાઈએ તો તે દબાય છે, અર્થાત તે કમ્પ્રેસ થાય છે, સંકોચન અનુભવે છે, બરાબર છે? એલપીજી અને સીએનજી. એલપીજીનો ઉપયોગ આપણે કરીએ છીએ રાંધવામાં. એલપીજી શેમાં વપરાય છે? રાંધવા. અને સીએનજી વાહનોમાં બળતણ તરીકે વપરાય છે. આ બંનેની અંદર શું કરવામાં આવે છે? વાયુને દબાવવામાં આવે છે, બહુ જોરથી દબાવવામાં આવે છે, કણો નજીક આવે છે અને તે પ્રવાહીનું સ્વરૂપ ધારણ કરી લે છે. બહાર પ્રેશરથી નીકળે એટલે ફરી પાછો તે વાયુ બની જાય છે. તો વાયુ ઉચ્ચ સંકોચનશીલતા ધરાવે છે, તેના એક્ઝામ્પલ છે એલપીજી અને સીએનજી. તો અહીંયા કેટલાક સરસ મજાના પ્રશ્નો હતા ચોપડીના, તે આપણે જોયા.
બરાબર છે? જો તમને વીડિયો સારા લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.